નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. મોડાસાની આર્ટસ કોલેજમાં જિલ્લા સમાજ સુરક્ષા કચેરી દ્વારા નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત નશામુક્તિ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાતમાં દિવસે ને દિવસે યુવા અવસ્થાના યુવાનો અને યુવતીઓમાં વ્યસન અને નશા કરવાનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા સમાજ સુરક્ષા કચેરી દ્વારા આર્ટ્સ કોલેજ મોડાસાના સંયુક્ત ઉપક્રમે વિદ્યાર્થીઓને નશા અને વ્યસનથી મુક્તિ અપાવવા માહિતગાર કરવામાં આવ્યા હતા. જિલ્લા બાળ સુરક્ષા અધિકારી દેવી બિહોલાએ જણાવ્યું કે માદક દ્રવ્યો જેવા કે દારૂ, તમાકુ, અફીણ, ગાંજો જેવા વ્યસનમાં યુવાનો અને યુવતીઓ ધકેલાઈ જતા હોય છે. સાથે બીજા વિવિધ વ્યસનો જેવા કે મોબાઈલ, ઇન્ટરનેટ જેવા વ્યસનોને પણ આધીન બની ગયા છે. માદક દ્રવ્યોના સેવનથી યુવાનો અને યુવતીઓના શરીર પર અસર કરીને મોટી બીમારીઓ પણ લાગુ પડી જાય છે, ત્યારે નશામુક્ત ભારત અભિયાન દ્વારા દેશભરમાં નાબૂદ કરવામાં આવે તેવા હેતુસર વિદ્યાર્થીઓને વિવિધ વ્યસન નાબૂદ પ્રત્યે જાગૃત કરીને વિદ્યાર્થીઓને આ અભિયાનમાં જોડાવા અપીલ કરી હતી. વિદ્યાર્થીઓએ નશીલા પદાર્થોથી દૂર રહેવાના પણ શપથ લીધા હતા. આ કાર્યક્રમમાં સમાજ સુરક્ષા આસિસ્ટન્ટ સંજયભાઈ પટેલ અને સામાજિક કાર્યકર ધ્રુવીરભાઈ પટેલ અને આર્ટ્સ કોલેજના પ્રિન્સિપાલ દીપકભાઈ જોશી સહિત વિદ્યાર્થીઓ જોડાઈને નશામુક્ત અભિયાનને સફળ બનાવવા હાંકલ કરી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
હું ડૉક્ટર દિલીપસિંહ બિહોલા, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી, અરવલ્લી. આજ રોજ ભારત સરકાર દ્વારા નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત બાળકો, યુવાઓ, સમાજના પ્રતિનિધિઓ અને વિવિધ માધ્યમોથી જે નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત જોડાયેલ શાળા, કોલેજ અને એનજીઓ સાથે જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરેલ છે. આ કાર્યક્રમ અંતર્ગત આજે શ્રી કૃષ્ણ આર્ટ કોલેજ મોડાસા ખાતે નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થી મિત્રો અને કોલેજના સ્ટાફ દ્વારા સહભાગી થયા હતા. આજે દિવસે દિવસે જે નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત યુવાઓની અંદર વધી રહેલ નશાનું જે પ્રમાણ છે એ નિયંત્રિત થાય, તેઓ નશામુક્ત બને, એમની ઓળખ થાય, એમની વિગતો મળે અને એમની સારવાર મળી સમાજના મુખ્ય પ્રવાહમાં પાછા વાળવા માટે સરકાર દ્વારા એક પ્રયોગાત્મક રીતે આ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે અને ગુજરાતમાં તમામ જિલ્લાઓની અંદર આ અભિયાન અંતર્ગત આજે કામગીરી થઈ રહી છે.